આવતીકાલે સુરતમાં ડાયમંડ બુર્સનું ઉદ્ઘાટન થવા જઈ રહ્યું છે. વિશ્વના સૌથી મોટા ટ્રેડિંગ હબ એવા ડાયમંડ બુર્સનું ઉદ્ઘાટન થવાનું છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી ડાયમંડ બુર્સનું ઉદ્ઘાટન કરવાના છે. સુરતનું આ ડાયમંડ બુર્સ વિશ્વનું સૌથી મોટું ટ્રેડિંગ હબ બનશે. ડાયમંડ બુર્સ પાંત્રીસ પોઈન્ટ ચોપન એકર જમીનમાં બનેલું છે. હીરા ખરીદનારાઓને સુરતમાં વેપાર કરવા માટે વૈશ્વિક પ્લેટફોર્મ મળશે. Zee ચોવીસ કલાક સાથે પ્રદેશના ભાજપ અધ્યક્ષે ખાસ વાતચીત કરી. Zee ચોવીસ કલાક સાથે સી આર પાટીલે ખાસ વાતચીત કરી હતી. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી ડાયમંડ બુર્સનું ઉદ્ઘાટન કરશે. સુરત ડાયમંડ ઉદ્યોગને વધુ વેગ મળશે. ઇન્ટરનેશનલ એરપોર્ટ મળવાથી લોકો સીધા સુરત આવશે. મુંબઈની જગ્યાએ લોકો સીધા હીરા ખરીદી માટે સુરત આવશે. સુરત અને હું પોતે પ્રધાનમંત્રીનો આભાર માનું છું, સી આર પાટીલે આ વાત કરી છે.
વડાપ્રધાન નરેન્દ્ર મોદી સુરતની મુલાકાતે આવનાર છે, ત્યારે તે પહેલાં જ સુરતને ઇન્ટરનેશનલ એરપોર્ટનો દરજ્જો આપવામાં આવ્યો છે. ત્યારે આપણી સાથે ભાજપા પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ જોડાયા છે. જી સર, સૌથી મોટી ભેટ કહી શકાય સુરત માટે, શું કહેશો?
સુરત શહેરનો જે રીતે ગ્રોથ થઈ રહ્યો છે, સુરત શહેર ટેક્સટાઇલ અને ડાયમંડ આ બંને ક્ષેત્રની સાથે સાથે હવે દરેક ક્ષેત્રની અંદર એમને કંઈક ને કંઈક નવું યોગદાન સુરત તરફથી મળતું રહ્યું છે. સુરતને હજુ ઉડવા માટેની પાંખો જોઈતી હતી. આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે પહેલાં ફ્લાઇટો આપી, પછી સાડા ત્રણસો કરોડ રૂપિયા એરપોર્ટને એક્સટેન્શન કરવા માટેના બીજા ફાળી આપ્યા, એનું કામ પૂરું થયું, એનું એ લોકાર્પણ આવતીકાલે કરી રહ્યા છે. પણ સાથે સાથે એમણે જે ઇન્ટરનેશનલ ફ્લાઇટની માંગણી ઘણા વર્ષોથી સુરત શહેરની હતી કે સુરત શહેર અને દક્ષિણ ગુજરાત માટે ખૂબ જરૂરી હતી, એમણે આવતીકાલથી દુબઈ અને શારજા, દુબઈ અને હોંગકોંગ આ બે ફ્લાઇટો ચાલુ કરવાનું જે કહ્યું છે. અને એટલા માટે એની જે અડચણો આવતી હતી એ ઇન્ટરનેશનલ ફ્લાઇટ, ઇન્ટરનેશનલ એરપોર્ટ એને જાહેર કરવા માટે એ પણ એમણે કાલે કેબિનેટમાં નિર્ણય કર્યો છે. નરેન્દ્ર મોદી સાહેબનો ખૂબ ખૂબ દિલથી આભાર માનીએ છીએ કે સુરત શહેરના આ ગ્રોથમાં એમનું ખૂબ મોટું યોગદાન રહ્યું છે અને હવે પછી જે ઝડપમાં વધુ જે ગ્રોથ થશે એમાં પણ મોદી સાહેબના કારણે જ આ થઈ રહ્યું છે. એના માટે પણ સુરત શહેર અને દક્ષિણ ગુજરાતના સૌ ભાઈ બહેનો વતી હું એમનો આભાર માનું છું.
સર, સુરતનો જે ડાયમંડ અને ટેક્સટાઇલ ઉદ્યોગ છે તેને કેટલું પુશઅપ હવે મળી રહેશે?
જબરજસ્ત પુશઅપ મળશે, કેમ કે ડાયમંડ જે છે એ લગભગ એના ખરીદદાર એ બધા વિદેશમાં છે.
પરંતુ અહીંયા ઇન્ટરનેશનલ એરપોર્ટ નહોતું, કનેક્ટિવિટી નહોતી, એના કારણે લોકો મુંબઈ આવતા હતા. પણ હવે જ્યારે ડાયમંડ બુર્સ અહીંયા શરૂ થઈ રહ્યું છે તેવા સંજોગોમાં જો ડાયરેક્ટ ફ્લાઇટ હશે તો લોકો સીધા ખરીદદારો સુરત ઉતરશે. સુરતમાં ઇન્ડસ્ટ્રી છે, હીરા પણ તૈયાર થાય છે અને એનું વેચાણ કરવા માટે ડાયમંડ બુર્સ જેવી ખૂબ મોટી વ્યવસ્થા ઊભી થઈ છે. આ ઇન્ટરનેશનલ કહી શકાય એવી આ વ્યવસ્થા અને એ વ્યવસ્થાને કારણે હીરા ઉદ્યોગને પણ બૂસ્ટ મળશે અને ટેક્સટાઇલ એ પણ જે એક્સપોર્ટ કરતા હોય છે એમને પણ હવે પોતાનો માલ અહીંયાથી વેચી શકાય એના માટેની વ્યવસ્થા ઊભી થશે. એના કારણે ખૂબ બંને ઇન્ડસ્ટ્રીને ફાયદો થવાનો છે.
તો હતા ભાજપા પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ, જેઓએ સ્પષ્ટપણે કહ્યું છે કે જે રીતે સુરતને આંતરરાષ્ટ્રીય કક્ષાનો દરજ્જો મળ્યો છે ત્યારબાદ ડાયમંડ અને ટેક્સટાઇલ જે ઉદ્યોગ છે તેને સૌથી વધુ પુશઅપ મળી રહેશે. કેમેરામેન દેવાંગ રાણા સાથે ચેતન પટેલ, ઝી મીડિયા, સુરત.
સુરતની શકલ જબરજસ્ત બદલાઈ છે અને સુરત આજે વૈશ્વિક લેવલે આગળ વધી રહ્યું છે.